છોતેરમાં પ્રજાસત્તાક દિનની સુરત શહેરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરમાં અડાજણ પાલનપુર જકાતનાકા ખાતે આવેલી વિદ્યાકુંજ સ્કૂલમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં બંધારણની ગૌરવ રેલી, ધ્વજવંદન સહિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બંધારણ ભાવ દર્શન માટે એક રથ બનાવવામાં આવ્યો હતો, જેમાં રથમાં ભારતનું ગૌરવ સેવા બંધારણ દર્શક પ્રતિકૃતિઓ મૂકવામાં આવી હતી. બંધારણના ગૌરવ યાત્રાના રેલી ભાગરૂપ સ્વરૂપે સવારે સાત કલાક વિદ્યાકુંજ સ્કૂલ પરથી પ્રસ્થાન કરી હતી, જેમાં એકસો સડસઠ વિધાનસભામાં પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદી ગૌરવ યાત્રાનું પ્રસ્થાન કરાવી હતી. આ રથ સ્કૂલની આજુબાજુના બે કિલોમીટર જેટલા વિસ્તારમાં ફર્યો હતો, જ્યારે જનતાને બંધારણ પ્રત્યેનો ગૌરવપૂર્ણ ભાવ જાગૃત થાય તે માટે બંધારણનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. આ ગૌરવ યાત્રા શાળાના શાળામાંના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો, શુભેચ્છકો જોડાયા હતા. તેમજ સવારે શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
સાહેબ, આપનો પરિચય?
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
સાહેબ, આજે છોતેરમાં પ્રજાસત્તાક દિવસે કઈ રીતનું શાળામાં આયોજન?
આજે ખૂબ ગૌરવ ગૌરવવંત દિવસ છે આપણા માટે, કારણ કે આપણે પંચોતેર વર્ષ પૂર્ણ કરીને છોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે આ અમૃત મહોત્સવ પ્રસંગે વિદ્યાકુંજ સ્કૂલમાં અત્યારે બંધારણનો એક રથ તૈયાર કરી અને નજીકના વિસ્તારમાં રેલી સ્વરૂપે અમે એને પ્રસ્થાન કર્યું છે. અહીંયા આજરોજ પૂર્ણેશભાઈ મોદી, જે એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય છે, તેમણે રેલીને પ્રસ્થાન કરાવ્યું. વિવિધ વિસ્તારમાં ફરીને લોક જાગૃતિ માટે, લોકોને ગૌરવ થાય એવા ગૌરવપૂર્ણ બંધારણ પ્રત્યે સન્માન થાય એ માટેનો અમારો પ્રયત્ન આજે છે.